જય મુરલીધર, જય શ્રી રાધે રાધે. અત્યારે દુનિયા ફેમસ થવા હાટું કેવા વિડીયો બનો ખબર? વણબગડમાં ડોસી દાંત કાઢે. આ ઉખાણું કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો હો. પણ એ કોમેન્ટમાં એ ઉખાણું તા તો મારી જેખા હોય ને, આ કપાસ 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 કાલા કપાસ કાલા. એ કપાસને કાલા પકાવવા 8-8 મહિના ખેડૂનો દીકરો લોહી રેહો એક થઈ જાય તઈએ એ કાલાને કપાસ પાકે છે. એ તો ભડના દીકરાને કોઈને ખબર પડતી નથી. કોમેન્ટમાં લખતા આવડે કપાસ કપાસ. અમુક આ ઉખાણા એને આવડતા હોય તો ઘેરે કહેતા હોય તો આ ડોશીને દુનિયા હે આ તો ફેમસ થવા હતું. આવા ઉખાણામાં અમારી પાસે ગાંહડા ને ગાંહડા ભર્યા છે. અમે એવા કાંઈ ઉખાણા બુખાણા નાખવી નહીં. એવા ઉખાણા શું લેવા નાખવા? પોતાની ટેલેન્ટ હોવી જોઈએ ને. આને ગપ્પા મારતા આવડવું તો એવો ભલભલાને આપણો વિડીયો જોવો જ પડે. હવે જોઈએ આપણા ભાઈડાના ગપ્પા ઉપર ગપ્પા ને ગપ્પા ઉપર ગપ્પા. તમારે સાંભળી સાંભળી આત્માને ખુશી થઈ જાય તો જ કહેવાનું, નકર ન કહેતા. હવે નહીં ગપ્પા મારવાના. આખી આખી દુનિયા ગપ્પા મારે, અમારે ગપ્પા નહીં મારવાના. હવે અમારે ગપ્પા જ મારવા છે. હવે સાંભળો તો સાંભળજો, નકર વિડીયો શેર કરી દેજો કે આવ્યા ગપુજી બોલો. એટલે ગપ્પુની ઘેરે ગપ્પુ આવ્યા ને બોલો ગપુજી, 12 હાથ બીબડું ને 13 હાથ છી. આ ઉખાણું જ છે. કોમેન્ટમાં જેને લખવું એ લખી નાખજો, કોને આવડે છે ને કોને નહીં. એ ઉખાણાનું નામ શું છે? ગપુની ઘેરે ગપ્પુ આવ્યા ને બોલો ગપુજી, 12 હાથ બીબડું ને 13 હાથ છી. આ એવું ઉખાણું છે. એટલે બીબડા કરતાં શીબડા કરતાં બીબડું મોટું, આવું ઉખાણા છે. ઉખાણાના તો આપણી પાસે ભંડાર છે, પણ આપણે કંઈ ઉખાણા બુખાણા કાંઈ નાખતા નથી. પણ આપણને આજ મોજ ચડી ગઈ હતી, એક વિડીયો નાખી દઈએ. જય મુરલીધર.